હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? આજે અમારા રાજકોટમાં ભારે વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ લો. મસ્તીનો વરસાદ પડી રહ્યો છે, એની વાત ન પૂછો એવું. જોઈ લો, ખોટું નથી, હરોડી. જોઈ લો, વીજળી જો તમે ખાલી, ધમાકેદાર વીજળી થાય છે. વરસાદ ફાડા કાઢી નાખે એવો વરસાદ પડે ભાઈ ભાઈ. જોઈ લો વરસાદ જો આવી, કારણ કે આમાં વાત ન પૂછો એવો તો વરસાદ આવે. જોઈ લો, જોઈ લો મિત્રો, ખોટું નથી, જે છે એની હાસું છે મિત્રો. જોઈ લો, એની વાત ન પૂછો એવો વરસાદ પડી રહ્યો. જોઈ લો, ભારે વરસાદ છે ભાઈ, આજની આગાહી છે. જોઈ લો મિત્રો, હરુડે છે, કલાકથી હરુડે છે, એની વાત ન પૂછો એટલો હરુડે છે. અત્યારે વાગ્યા છે મિત્રો 7 ને વરસાદની બહાટી બોલે છે. વાગ્યા 5 વાગ્યાનો ચાલુ છે વરસાદ. જોઈ લો મિત્રો, હરુડે છે એટલે અવાજ સાંભળો ને તોય તમને એમ થાય છે ના ના ભાઈ. જોઈ લો, સોઈટો હો સોઈટો. જોઈ લો મિત્રો, વરસાદ જોઈ લો. જોઈ લો મિત્રો, આપણે ફાઇનલી મિત્રો આપણે વરસાદ ભયા પાકા જીકી બોલાવે. જોઈ લો મિત્રો, એની વાત ન પૂછો એટલો વરસાદ આવે. જોઈ લો, જોઈ લો મિત્રો, વરસાદ જો તમે ખાલી, બાકા જીકી બોલાવી, એની વાત ન પૂછો એવો વરસાદ આવે. જોઈ લો, જોઈ લો, જોઈ લો મિત્રો, વરસાદ જો તમે ખાલી.